દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગઈકાલે આપણે જે વાત કરી કે પાંચ વર્ષે થયેલી ભૂલ, ખરાબ કર્મ એ પંચાણું વર્ષે ધોઈ શકાય છે. એક સ્પિરિચ્યુઅલ સાયન્સ, કુદરતનો કાનૂન છે. એ સત્તા મને તમને મનુષ્ય માત્રને આપેલી છે. પણ આપણી પાસે બીજો પણ ઓપ્શન છે કે જે જ્ઞાની પુરુષોએ એ ઓપ્શનને સ્વીકાર્યો છે. જેટલા જેટલા જ્ઞાની પુરુષો થયા, એ જ્ઞાની પુરુષો પોતાના જે આગળના સમયમાં, આગલા ભવમાં કે આ ભવની અંદર જે ખરાબ કર્મ બીજ પડી ગયા છે એને ઇમ્પોર્ટન્ટ નથી આપતા. એ જ્ઞાનને મહત્વ આપે છે, પ્રકૃતિ અને આત્માનું જ્ઞાન. હું આ શરીર નહીં પણ શરીરથી જુદો એવો આત્મા છું, અને શરીર અને આત્મા બે જુદા હતા, જુદા છે અને જુદા રહેશે. જેવી રીતે છાશ અને માખણ બે જુદા હોય છે, પાણી અને તેલ બે જુદા જ રહે છે, ક્યારેય મિક્સ થતા નથી. એવી રીતે અનંત કાળથી આ પ્રકૃતિ અને આત્મા બંને છૂટા છે જ, પરંતુ અનંત અવતારના અજ્ઞાનને લીધે, અનંત અવતારના દેહાધ્યાસને લીધે જે ભવો ભવ ભવો ભવ દરેક જન્મમાં આપણને જન્મ થાય, આપણું નામ પડે, અને નામ પડ્યા પછી આપણને બિલીફ, એવી માન્યતા કે હું જ મનહરભાઈ છું, આ અનંત અવતારનો દેહાધ્યાસ છે. એ દેહાધ્યાસને લીધે જુદાપણાનો અનુભવ આપણને થતો નથી. આ શરીર એ હું પોતે જ છું, શરીર એ જ મારું સ્વરૂપ છે, એવું અજ્ઞાન અવઘાડ થયેલું છે અને એટલું બધું ગાઢ થયેલું છે કે એને કાઢવા માટે જબરજસ્ત પુરુષાર્થ કરવો પડે છે. આપણને જ્ઞાન મળ્યું, ખબર પડી કે હું શરીર નથી, હું આત્મા છું. પણ દરેક સંજોગે સવારથી સાંજ સુધી જેટલા જેટલા સંજોગો આવે એ સંજોગોમાં આ લક્ષ્ય રહેવું જોઈએ અને સાચો પુરુષાર્થ જ આ છે. અને એ પુરુષાર્થ શરીર એ અલગ છે. જેમ ભાડાના મકાનમાં હું રહેતો હોય તો મકાન જુદું છે અને હું એમાં રહેનારો અલગ છું, બંનેનું અસ્તિત્વ અલગ છે. અને એમ કરતા કરતા જ્યારે કર્તાપણાનો અહંકાર જીરો થઈ જાય અને આ શરીરથી પોતે સંપૂર્ણ જુદો છે એવી એવી અનુભૂતિ થાય, ત્યારે મિત્રો કર્મો જે કોઝલ બોડીમાં પડી ગયા છે એ ડિલીટ વાગે કે ના વાગે એની સાથે કોઈ લેવા દેવા નથી. એટલે જ્ઞાની પુરુષોએ એ કર્મોને ડિલીટ મારવામાં સમય નથી બગાડ્યો, પણ જ્ઞાનને આગળ વધારવામાં, આ શરીરથી જુદા રહેવામાં એમાં પુરુષાર્થ કર્યો. અને એટલે ખરાબ કર્મ બીજ પડી ગયું છે ને ભલે પડી ગયું છે, એ આવતા ભવે ઉદયમાં આવશે, એનો ભોગવટો આવશે. ત્યારે જો જ્ઞાન હાજર હશે, આત્મજ્ઞાન, તો એનો ભોગવટો જીરો થઈ જાય, ભોગવટો નહીં લાગે. ફોર એક્ઝામ્પલ કે હોળી સળગે છે, તમે હોળીને જુઓ છો, તમે હોળીને જોનારા છો અને હોળી છે, તો હોળીનો ગરમી, તાપ કે હોળીને જોવાથી તમે દજાતા નથી, તમને ફોલ્લા નથી પડતા, તમે હોળીના જોનારા છો. પણ હોળીમાં જે તમે તમે હોળીમાં ઇન્વોલ્વ થઈ જાઓ તો સાહેબ આખું શરીર સળગી જાય, ફોલ્લા પડી જાય, પણ હોળીના જોનારા થઈ જાઓ ને ત્યારે હોળીનો ભોગવટો તમને લાગતો નથી. એક્ઝેક્ટ જ્ઞાન એને જ કહે છે સાહેબ, આ શરીરથી જે માણસ મુક્ત થઈ ગયો, આ શરીરનો જ્ઞાતા દ્રષ્ટા થઈ ગયો, આ પ્રકૃતિને જોનારો થઈ ગયો. તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. ક્ષેત્ર એટલે પ્રકૃતિ અને ક્ષેત્રજ્ઞ એટલે પ્રકૃતિને જાણનારો. આ પ્રકૃતિને જોનારો અને જાણનારો આત્મા અને આ પ્રકૃતિ અલગ થઈ ગયા છે જ, અલગ અલગ જ છે ને અલગ કરવાના નથી. પણ અનંત અવતારના અજ્ઞાનના દેહાધ્યાસને લીધે એવી ભ્રાંતિ પેસી ગઈ છે કે હું જ પ્રકૃતિ છું, હું જ શરીર છું, હું જ મનહરભાઈ છું. એ દેહાધ્યાસને લીધે એને ભોગવટો આવે છે. હોળીમાં એકરૂપ થઈ ગયો છે, હોળીમાં ઇન્વોલ્વ થઈ ગયો છે, એટલે એને ફોલ્લા પડે છે અને દજાવું આવે છે અને વેદના થાય છે અને ભોગવવું પડે છે. ફોર એક્ઝામ્પલ, મહાવીર ભગવાન ગોવાળિયાએ કાનમાં ખીલા ઠોક્યા, એ કર્મ એમને ડિલીટ નહોતું માર્યું, કારણ કે એમને જ્ઞાનને પ્રાયોરિટી આપી. જો જ્ઞાન હશે તો ભલે ને ગમે એવું કર્મ હશે, એનો ભોગવટો મને નહીં લાગે. હોળીની જેમ હું જોનારો થઈ જઈશ આ પ્રકૃતિને, તો ભોગવટો તો પ્રકૃતિને છે, હું એનો જોનારો છું, મને કંઈ એની અસર થવાની નથી. અને એટલે જ સત્યાવીસ ભવ પહેલાંનું જે કર્મ ઉદયમાં આવ્યું, ગોવાળિયાએ કાનમાં ખીલા ઠોક્યા અને પછી ખીલા કાઢ્યા, ત્યારે એ એ પોતે તો તીર્થંકર હતા, છેલ્લો ભવ હતો એમનો, અને સ્પષ્ટ વેદન હતું આત્માનું. આત્મા અને પ્રકૃતિ બંને અલગ હતા, અહંકાર જીરો થઈ ગયો હતો. ત્યારે એ એ ખીલા જે છે એનો ભોગવટો પ્રકૃતિને થયો. પ્રકૃતિ એના સ્વભાવમાં હતી, પ્રકૃતિ ખીલા માર્યા એટલે પ્રકૃતિ બૂમ પણ પાડે, પણ એ પોતે મહાવીર ભગવાન, મહાવીર ભગવાનનું ખોડિયું જે છે એ ભગવાન નહોતું. ભગવાન તો અંદર જે આત્મા હતા એ આત્મ સ્વરૂપ હતું, એ ભગવાન હતા. કારણ કે બહારનું જેને મહાવીર ભગવાનનું લેબલ લાગેલું, નામ પડેલું, એ ખોડિયાને તો સળગાઈ દીધું, પ્રકૃતિને સળગાઈ દીધી. તો એ પ્રકૃતિને જોનારા થયા એ ભાઈ, અને જોનારા થયા એટલે કાનમાં ખીલા ઠોકાયા અને કાનમાંથી ખીલા કાઢ્યા, તો એની એનો ભોગવટો, એની વેદના એ એ એમને પોતાને ન થઈ, કારણ કે એ પોતે આત્મજ્ઞાનમાં હતા, જ્ઞાતા દ્રષ્ટા પદમાં હતા, અહંકાર જીરો થઈ ગયો હતો. એટલે આ જ્યારે જ્ઞાન આવે છે ત્યારે આપણા જે કર્મો છે, પાપ અને પુણ્યના કર્મો, એ કર્મો ગૌણ બની જાય છે, એનો ભોગવટો આપણને આવતો નથી. આ જ્ઞાનની તાકાત છે. અને એટલે મિત્રો હું ખાસ કહું છું કે આ જે જ્ઞાન છે બહુ ઝીણી વાત છે, પણ સમજવા જેવી છે. અનંત અવતારનો દેહાધ્યાસ છે, એટલે જ આપણને ભોગવટો લાગે છે. બાકી આ શરીરને કેન્સર થાય ને તોય અંદર આધિ વ્યાધિ ઉપાધિમાં અંદર સમાધિ રહે. ભલે શરીરને કેન્સર થયું છે પણ અંદર પોતે સમાધિમાં રહે. એવું આ વિજ્ઞાન છે, એવું આ આત્મજ્ઞાન છે. આત્માનો સ્વભાવ દુઃખનો નથી, આત્માનો સ્વભાવ અનંત સુખનો છે. આત્મામાં દુઃખ નામનો ગુણ નથી અને પ્રકૃતિમાં સુખ નામનો ગુણ નથી. પ્રકૃતિમાં જે સુખ છે એ સુખ માનેલું સુખ છે, ભ્રાંતિનું સુખ છે, જે બિગિનિંગ ને એન્ડ વાળું સુખ છે, ટેમ્પરરી સુખ છે. જ્યારે આત્માનું સુખ જે છે એ આત્મામાં નર્યું સુખ છે, દુઃખનો છાંટોય નથી અને પરમેનન્ટ સુખ છે, અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી. એ મારું પોતાનું સ્વરૂપ, હું પોતે આત્મા અવિનાશી, અજન્મા, અમર, અનંત જ્ઞાનવાળો, અનંત શક્તિવાળો, અનંત ગુણવાળો, એવો એક દિવસે આમાંથી નીકળી જવાનો છું.
એ હું છું. આ પ્રકૃતિથી જ્યારે માણસ જુદો થઈ જાય છે ત્યારે એને કર્મો ડિલીટ માર્યા હોય કે ના માર્યા હોય, એ પુણ્યનું કર્મ હોય, પાપનું કર્મ હોય, સારું કર્મ હોય, ખરાબ કર્મ હોય, એનો ભોગવટો, રાગ, દ્વેષ બધું અંદરથી નીકળી જાય, અંદરથી નીકળી જાય. એટલે ખાસ યાદ રાખજો મિત્રો કે આ બે ઓપ્શન છે. કાં તો કર્મ મારું જે ભૂતકાળમાં ખરાબ ભાવ થઈ ગયા, ખરાબ બીજ પડી ગયા, એને ફેરવી શકો, ડિલીટ મારી શકો, એ પણ સત્તા છે, એ વ્યવહારિક સત્ય છે, એ પ્રકૃતિનું વિજ્ઞાન છે આખું. અને એ પ્રકૃતિનું વિજ્ઞાન સો ટકા સાચું છે, એમાં કોઈ શંકા નથી. તમે કરી શકો ડિલીટ, ધોઈ શકો એને. પણ આત્માનું જે સ્પિરિચ્યુઅલ વિજ્ઞાન એવું કહે છે કે તો જો આધ્યાત્મિક વિજ્ઞાનમાં વિજ્ઞાનને સમજી જઈશ અને પાપ અને પુણ્યને ઓળંગીને અકર્તા પદમાં આવી જઈશ, કર્તાપણાનો અહંકાર જીરો થઈ જશે અને પ્રકૃતિનો તું સંપૂર્ણ જ્ઞાતા દ્રષ્ટા થઈ જઈશ, ત્યારે એ પાપ અને પુણ્ય બંને જ્યારે કર્મ ઉદયમાં આવશે ત્યારે એનો ભોગવટો તને બિલકુલ નહીં હોય. પાપના ભોગ પાપ પાપનો ઉદય આવશે ત્યારે એનો ભોગવટો તને દુખી દુઃખ દુખી નહીં કરી શકે, અને પુણ્યનો ભોગવટો આવશે ત્યારે એ તને સુખી નહીં કરી શકે. પાપ અને પુણ્યથી બિયોન્ડ ઉપર માત્ર જ્ઞાતા દ્રષ્ટા તું તારા સ્વભાવમાં અનંત સ્વભાવ, અનંત સુખના સ્વભાવમાં તું આવી જઈશ. અને એટલે હું કહું છું વારંવાર કે આદિ વ્યાધિ ઉપાધિમાં પણ સમાધિનો અનુભવ આપે એવું આ વિજ્ઞાન છે. અને મિત્રો, મૃત્યુથી ડરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે મારું મૃત્યુ જ નથી. મૃત્યુ તો આ હાડમાંસ ચામડાના શરીરનું છે મૃત્યુ, એને લોકો સળગાઈ દે છે. હું તો પોતે શાશ્વત સનાતન અવિનાશી અકર્તા એવો આત્મા છું. આ બિલીફને ફિટ કરી લો, ફિટ કરી લો અત્યારે. તો મિત્રો, એનું મૃત્યુ, જ્યારે મૃત્યુ થાય છે ત્યારે સામાન્ય રીતે આપણે એક ઘર છોડી, ભાડાનું એક ઘર છોડીને બીજા ઘરમાં રહેવા જઈએ છીએ, ભાડાના ઘરમાં, તો આપણને દુઃખ થાય છે? ના, કારણ કે એ ઘર ભાડાનું હતું, મારી માલિકીનું નહોતું, ભાડાનું હતું, એટલે મેં ખાલી કરી દીધું, બીજા મકાનના ભાડામાં ગયો. વસ્ત્ર, ગીતાની અંદર કહ્યું કે ભગવાને કહ્યું કે અર્જુન, જેમ જીર્ણ અને જૂના થઈ ગયેલા વસ્ત્રોનો ત્યાગ કરી અને માણસ નવા વસ્ત્રોને ધારણ કરે છે, એવી રીતે જીર્ણ અને જૂના થઈ ગયેલા શરીરોનો ત્યાગ કરી અને જીવાત્મા નવા શરીરો ધારણ કરે છે. એવી રીતે આ જૂનું શરીર જે છે, સાહીઠ સિત્તેર એંસી વર્ષનું ઘરડું થયું, જૂનું શરીર થયું, એ એ છોડી અને નવું શરીર ધારણ કરવાનું છે. બસ, હું પોતે મારું તો શાશ્વત સનાતન અસ્તિત્વ છે, મારું મૃત્યુ કેવી રીતે હોઈ શકે? તો એક શરીર છોડીને બીજા શરીરમાં આપણે દાખલ થવાનું છે, તો એમાં ભય શાનો? આ તો લોકોએ ભય બેહાડી દીધો કે મૃત્યુ સમયે બોતેર હજાર નાડીઓ ખેંચાઈને ભયંકર વેદના થાય. સાહેબ, કશું વેદના નથી થતી મૃત્યુ સમયે. જીવાત્મા બેભાન અવસ્થામાં જતો રહે છે. દાખલા તરીકે રાત્રે તમે દસ વાગે ઘસઘસાટ ઊંઘ આવી અને એવા ઘસઘસાટ ઊંઘી ગયા અને સવારે આંખ ખુલી ત્યારે પાંચ વાગ્યા કે છ વાગ્યા, દિવસ ઊંઘી ગયો. તો સાત આઠ કલાકમાં રાત્રે જે કંઈ થયું, જે કંઈ બન્યું, એનો ભોગવટો મને તમને ઊંઘમાં નથી આવતો, બિલકુલ ખબર નથી પડી. ફરિયામાં ઝઘડો થયો હોય, ચોર આયા હોય, તો એનો ભોગવટો આપણને નથી આવ્યો, એનું દુઃખ ના, કારણ કે આપણે રાતના દસથી સવારના છ સુધી ઘસ ઘસાટ ઊંઘી ગયા છીએ. એવી રીતે આત્મા જ્યારે આ શરીર છોડે છે, હું તમે જ્યારે આ શરીર છોડીશું ત્યારે એ એ એવી એક પ્રકારની ઊંઘ બેની વચ્ચે, એ એ એક પ્રકારની ઊંઘમાં બેભાન અવસ્થાની અંદર જીવાત્મા જતો રહે માના ગર્ભની અંદર, અને પછી જન્મ લે ત્યારે એની આંખ ખુલે. એટલે અહીંયા આંખ બંધ થઈ એટલે ઘસઘસાટ ઊંઘ ચાલુ થઈ ગઈ તમારી સ્વપ્ન અવસ્થા. અને એ પછી માના માના ઉદરમાં, માના પેટે જ્યારે જન્મ લે ને આંખ ખુલે ત્યારે તમારું સવાર થઈ ગયું. આંખ ખુલી એટલે સવાર થઈ ગઈ, સવારના છ થઈ ગયા, તમે બીજી જગ્યાએ જતા રહ્યા. અને આંખ બંધ થઈ, અહીંયા મૃત્યુ થયું એટલે રાતના દસ વાગ્યા, રાતના દસ વાગે ઘસઘસાટ ઊંઘી ગયા, સવારે છ વાગે આપણે જાગ્યા. તો દસ વાગે ઊંઘી જતા આપણને દુઃખ નથી થતું, આપણને રડવું નથી આવતું, મસ્તીથી ઊંઘી જઈએ છીએ. અને સવારે ફ્રેશ થઈ અને છ વાગે એકદમ ફ્રેશ થઈને ઊભા થઈ જઈએ છીએ. વચ્ચેનો જે સમયગાળો છે, ઊંઘનો સમયગાળો, એમાં આપણે ફ્રેશ થઈ ગયા. એવી રીતે આ આંખ બંધ થઈ જશે, રાતના દસ વાગશે, આપણે આમાંથી નીકળી જઈશું, ઘસઘસાટ ઊંઘી જઈશું, બેભાન અવસ્થામાં જીવાત્મા માના ગર્ભમાં જતો રહે છે. અને જ્યારે આંખ ખોલે છે ત્યારે એકદમ ફ્રેશ, નવો જન્મ, નવું શરીર, નવા નવા મા બાપ, નવું ગામ, બધું જ નવું, નવા કર્મો, બસ આ જ મૃત્યુ છે. માટે કહું છું કે મૃત્યુનો ભય કાઢી નાખો. ગીતાની અંદર ભગવાને કહ્યું કે એટલે ફાટેલા વસ્ત્રોને કાઢી નાખીને નવા વસ્ત્રો ધારણ કરે એ પ્રકારનું મૃત્યુ આટલું જ છે, બીજું કશું છે નહીં. એટલે ગભરાવાની જરૂર નથી, મૃત્યુથી ડરશો નહીં. આ તો મારું પચાઈ પાડ્યું કુદરતનું, મારી એફડીઓ, મારા ફાર્મ હાઉસ, મારું મકાન, મારી ગાડી, મારા દીકરાઓ, મારી દીકરી, મારા મા પત્ની, આ બધું મારું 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 કરી અને જે મારાપણાનું માલિકીપણું કરીને બેઠા છીએ ને, એટલે માલિકીપણું જ્યારે છોડવાનું થાય છે ને એનું દુઃખ થાય છે. બાકી જીવતે જીવ માલિકીપણું કાઢી નાખો, હું માત્ર આનો યુઝર છું, મકાનનો યુઝર છું, ગાડીનો યુઝર છું, ફાર્મ હાઉસનો યુઝર છું, આ શરીરનો યુઝર છું. હિસાબથી ભેગા થયેલા નાટકના રોલની જેમ બાળકો, પત્ની, મા બાપ, ભાઈઓ, બહેનો, એ નાટક રોલ છે. નાટક પૂરું થઈ જાય એટલે પોતપોતાના દરેક પાત્રો પોતપોતાને ઘેર જતા રહે. બસ આટલું સમજમાં લાવી દો. આટલું સરળ, સહજ અને ભય વગરનું મૃત્યુ છે. મૃત્યુથી ડરવાની જરૂર નથી. આવતીકાલે મિત્રો આપણું પુણ્ય ક્યાં વાપરવું એનું સિદ્ધાંત, કુદરતનો કાનૂન કે પુણ્ય ક્યાં વાપરવું અને કેવી રીતે વાપરવું એ કાનૂન આવતીકાલે ખુલ્લો કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.